દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
હા, હજુ પણ પાડું લાયા તાર પૂરો કરતા દે. હા, આજ તો પાડું ના લાવે ને તેને આજ પોણા જુદા કરી નાખું બલાળને. જોવા તો દે, જોવા દે. હા, હજુ પણ પાડું તો લાયા છે. ના, થોડું ચાલ નાખવા દે બાપા, ખાય તો ખરું. એટલે આ મારું બેટું પાડી ચેન ચકડી કેમ થઈ ગઈ? હા, તો કર્યા વાળી કરી છે, પાડી ચેન ચકડી થઈ ગઈ. હવે મારે તો પાડી આવી હતી જ નહીં. ના, આ પાડું મારું નહીં. આ શું મને લાગે દોગો કરી ગયા છે. એટલે આ તો પાડો છે. લે, શું જો એ તો દગો કરી ગયો મારા. કરશન બોલાવવો પડશે. લે કરશન, એ કરશન,
કરવું હોય તે બરાડા કરે જ જોઈએ. મારી યાર હો નાશ નાશ કરવું પડે. હું તો
એટલે છે તાર કાકો કરશન
મા કાકો તો વળી બહાર જતા રે.
બહાર ગયા છે.
ઉવા.
અને કાલ પાર્ટીને તમે કીધું તો પાર્ટી લાઈન પહોંચી.
ઉવા, બોધી પાડી તો.
અમાય અમાય ઓશો, આ શું છે? આ પાટી છે, પાડો છે?
પાડી બોધી છે અમે તો.
લે, પાડી દેખાય તારી.
પણ અમે તો પાડી બોધી હતી.
અલે આ મૂર્ખા પાડો સાર્યો. મને તો બી બનાવવા કઈ પડ્યા છે બાપે કાકો ભત્રીજો.
પણ અમે તો
ફોન કર તાર કાકાને, ફોન કર, જાય ઘેર જઈને ફોન કર ને બોલાવ હોય.
હરહડ હું એને બોલાવું.
જો કે જોરુપાન બનાવવા નીકળ્યા છે, પોણા ભાજી નાખ્યો તો બનાવવા નીકળ્યા છો પણ.
લાગે છે તો મને ખબર પડી ગઈ છે. મારા કાકાને ફોન કરીને બોલાવો પછી.
રસ્તો રસ્તો જોઈ ના કરી શોર્ટકટ પડવા દીજે મને તો. આ તો મને લાગે મારે પેલા પાડી વેચાતી લઈ જાય એ જ છે. આ પાડીની ખબર લેતા આવું. આ વગર ચાર બાર નોખી ના નોખતા માં પાડી. ઓ જોરુબા,
સોમલા શું મારો બેટો? હા, શુમા આય આય.
પાડીની સેવા કરો કે ના કરતા કોઈ?
હા, આવો મોતા આવો. પાડી તો તમારે જબરી સેવા કરે અમે. બરાબર, સેવા તો કોઈ બાકી જ નહીં રાખતા.
અલ્યા મારું બેટું, આ તો હું તો નવું વાપર્યું.
હા, શું થયું?
જેમ મારા રીતે એટલે મોટી થઈ ગઈ ને તમારી રીતે તમને નહીં થવા માંડ્યા તો.
આ મારું બેટો દોડ એવું ખરાબ આવી ગયું છે, દોડ મેચ્યો તો હારો પાડીને હાઈટ વધતી નહીં, ઘટતા સાથ.
ઓ મારે તો હાવખે ઢેકણું કઈ ના પાડા બાપડા ઝુંપાન.
હાઈ દોડ એવું ખરાબ આવ્યું, હું એ શું કરું? કો તારે પાડી કોકો તો વધારે હારી મારી બેટે જાણી થાય જાય દાડો દાડો.
હા, અલ્યા, આ તો જો પાડી છે.
તારે શું છે?
આ પાડો દેખાત ને.
પાડો છે?
તાર શું છે?
લે, મને તો ખબર જ નથી તારી શોમાજી.
તમારે પાડી જો મેલી તમે.
પાડી એમ કરો, બે તમે પાડીનો ઉત્તર હું આલું. પેલા અમે બે જણા નતા, આશુભાઈ બે જણા.
હો હો.
એટલે આશુભાઈ પાડી વેચી મારી શી કરશું મને કોઈ ખબર નહીં. હું એમને કીધું હતું કે મારે પાડી જુઓ, તો એ લાઈન એમને બાંધી રહી શીખર પાડી ચો મેચી ખબર નહીં, પાડો થઈ ગયો છે.
હા,
અહીં આવી તારે ખબર પડે શું થયું શું નહીં થયું.
પણ તે દાડે પેલા એ રમશેજી તો એમ કહેતા હતા કે આ તો ઘરો માટે લઈ જાઓ દૂધ ખાવા માટે.
એટલે બાપુ ઘર માટે જ લાયા હતા, પણ ભાગવી હતી એમાં અમારે કઠલા પડ્યા.
હા, આ તો હું તો કીધું જાતો કે લાવમાં પાડીને વળી ઝુંપાને જોતો જાઉં.
હવે અમારે જે પેલો પાર્ટનર હતો ને, એ પાર્ટનરને હું બોલાવવા નીકળ્યો.
હોવે
પાર્ટનર આવે ને પછી તમે એની પાડીનો ઉચેલ પાડો એ કેમ થઈ ભાઈ, મને ખુદને ખબર નહીં કે પાડી પાડો શી રીતની થઈ ગઈ.
હોવે. હા,
ને તમે ક્યાં જતા હતા?
હું આ જતો બહાર ગમ જતો, પણ કીધું લાવ કે રસ્તા પર આ તો તમે દેખો ના કે, તો કીધું લાવ તાર હું ઝુંપાની થોડી ખબર લેતો છું.
હા, તો તારો માથાને બાલ ચો મેચ્યા?
માતામ બહાર તમે લાયા એટલે.
અમે તો પાડી લાયા, પણ તમે બાલ ચો મંદિરે મેચીને આવ્યા છો?
ના ના, અમે ચોય મેલ્યા ને, આ તો ફેશન છે નવી.
એવું છે એમ? નહીં, ફેશન છે. હવે પેલા વેસ્ટ ઇન્ડિઝ ના પેલા ક્યાં આવી બાલ એવા લાગે છે ચપળ ગંજા જેવા.
ના ના, અસલ છે. તમે ખોટો કાપો મત, તમે ખોટા જે કોમ હોય એ કરો ને તમે સોના મારા બાલનું ક્લિયર રખડ્યા કર પથ્થર.
એવું અહીં આયેલો. આશુભા, પાડી તો હારી લાયા તમે.
હા બોલો જોરુબા, એવી છે હારી છે ને વારું?
હા, જબરી પાડી લાયા કો.
મસ્ત પાડી આવી યાર તમે. હા
આ વગેરે તો જોવા તો ખરા યાર તમે.
આ જોઈ મસ્ત પાડી લાઈન બધેલી તમે.
અલ્યા પાળ પૂંજા પાડી નહીં, પાડો છે.
હા એટલે તમે એની વાત છોડો, અમે કશો બે જણા તમારે એ પાડી બોધી ગયા, તમે હવે અમને વળી પાછું પાડાનું દોગો ઉઠાડીને ઓઢાડો અમને.
મૂર્ખા, મને બનાવીને આગળ પડ્યો તું. એવું એમ?
તાણ એ દાડા અમે રાતે પાડી બોધીને ગયા છીએ.
તમને લાગે મારે ગાય વિવાણી એટલે ગાયના પાડો નીકળે એમ?
એટલે પણ અમે તમારા ભાગની જે પાડી તમે લાવવાનું કીધું તું, અમે પાડી લાવી અને કશન બે બોધીને ગયા છીએ હોય કણી.
ભાઈ તું બનાવવાની રાહ દે.
અલ્યા ભાઈ તમે ભરતજીને ફોન કરજો, એ પાડી લઈ આવવા ભેળા હતા અને અમે લાઈન કશન બે દાડા હાથમાં બોધીને ગયા છીએ હોય કણી. હવે રાતમાં પાડો થઈ જાય તો પાડી કોક લઈ ગયો ને પાડો લઈ ગયો હોય, બોધી ગયો હોય તો એ અમે શું કરીએ એમ કેજો.
પણ હું તમને હારી એટલે સોમાજી, એના ક્યાં પાડી બોધી જાય, પાડો કઈ રીતનો થાય?
હા, ભાડો તો એમનો તો ચેટા થઈ જાય તને કહો.
મારી વાત સાંભળો છો મારી, રાતે પાડી બોધી ગયા અમે તો અહીંયા મારે રાખવા તો હુરવા ના આપવું પડે.
હા,
આ આવી ખબર રાખતા ને દાડો ઉજે બધું થઈ જાય એના છેડી અમન કેવી જાણ હોય ત્યાં.
એટલે મારા હુરવાની ચો પથ્થર ફાડો છો તમે? પેલા ભરતજીને ફોન કરતા હોય, કાકા ભત્રીજા હું હારી પટેલ ઓળખું છું. તમે એક નંબરનો હું ફોન નહીં લાવ્યો, તમે ભરતજીને ફોન કરો, બનાવવામાં જ નહીં કઈ પડો આવડી.
તમે લાવજો ફોન, લાવજો, હું હાલ ફોન કરીને આલું.
જો કે
કશા ફોન લાવજે, આપણો ફોન લાય.
હા લ્યો, બનાવવાની આગળ પડ્યા છે. કરશન, હા તું બોલ, આ પાડોશી રીતનો થયો?
બોલો. અમે તો પાડી જ લાયા હતા અમારા ભાગની.
એટલે તારા કાકા વાદે મત રહ્યો ને હલવાઈ જાય તું.
પાડી જ લાયા હતા પણ
અરે પણ હમણાં ભરતજી આવશે એટલે ગોધું કાઢજો તમે, હાલ ઓછા ઉના આકડા થો અંગારા જેવા આમ. હલો,
થોડો ભરતજીને આપવા દો, ખબર પડે તમને.
હા ભરતજી, આ આપડે તે દાડા જોરુબા
એટલે સોમાજી, મને મનાય છે પાડીનો પાડો થયો.
પાડી લાઈન બોધીને ગયા હતા ને, હવે પાડો
મને તો થોડું મનાતું નહીં.
આ બનાવવાને નહીં આગળ પડે.
થઈ ગયો, એમાં બોઘા પાડી હોય.
ઓ તય ઓય આવજો, ઓ તમારું કોમ છે, એ જલ્દી આવજો પાછા. એ હાર.
શું કીધું આવે છે?
ભરતજી આવે છે, તમારે યોને પૂછવું હોય તો પૂછો, અમે ત્રણ જણા હતા. ઓય
શોભા બેજે બેજે આ બધે ભરતજીને આપા દે.
આ બેહો.
પાડી બધી હતી હું મારી બેટી પાડી ને શરૂ તો પાડો થઈ ગયો.
બેહો. મું આ તો નવું જોયું.
અલા આ તો કાકો ભત્રીજો.
પણ અમે રાતના પાડી બોધી ગયા હતા, હવે કોક બીજું લાઈન પાડો બોધી ગયો, શોમાજી પાડી લેતું ગયું હોય તો અમે શું કરીએ એમ કહેજો.
અલા મારા સાપરા કણ કોઈ ના અડે, તને ખબર તો છે મારી હું ચેવો છું.
હવે તમારા સાપરો લકડો ને ઊંધે અડે હે, કેમ કોઈ ના અડે? આવું રોટું તો બોલજો જ મત, તમને તો બધી ખબર છે શરૂથી.
એ તો મને ખબર છે તાર કાકા ભત્રીજા જેવો મારે સાપરા કોઈ ના અડે.
ઓવે
એટલે ભરતજી આયા.
હા આયા ભરતજી પૂછો.
હા બોલો.
એટલે ભરતજી તમે તે દાડો કીધું તું કે આશુભા પાડી લાઈન બધી જાય બરાબર, આ પાડી છે.
હા વાહ, પણ અમે તે રાતે પાડી બધી જતા
એટલે તમે શું બનાવો ને એકડી પડે આ પાડી દેખાય તમને?
આ ભરતજી આ કોક પાડી છોડી ગયેલું હે, આપણને બોધી ગયા ચીડીને પાડો બોધી ગયેલું ને આપણા માથા આવે આજે.
તો પાડો થઈ ગયો મારો જો. આપણે તે રાતે આપણે દાડો આથમતા આથમતા પાડી બધી જતા.
આ તો પાડી આપણે લાઈન બોધી હતી કે નથી બોધી?
હા બધી જતા અમે.
એટલે ભરતજી તમે એમના વડે એ તો ચોર છે, પણ તમે ચોર છો છે.
ચોર નહીં ચોર, પણ અમે ત્રણ જણા આવીને પાડી બધી જાઓ.
એટલે પાડીને તો પાડો ના થાય યાર, તમે શું બનાવો ને એકડી પડ્યા છો?
પણ કોક બીજા આવીને ચોરી ગયો ને પાડો બધી ગયો હોય તો
એટલે મારે સાપરે કોઈ ના અડે, કોઈ ના અડે.
કેમ કોઈ ના અડ્યા?
અરે ને કાકો ભત્રીજા એક નંબરના ચોર છે ને મને લાગે તમને અસર થઈ છે.
અરે તારા સાપરા તો કૂતરો ભાતે ખાય તો હા ખાજે, બધી અમને ખબર છે, તું ઉના આગળ ઓછો થા.
અમે રહ્યા ને જોરુબા પાડી બધી જતા.
હલવા છો ભરતજી, હાથું બોલજો.
પણ અમે સાચું હોય કીએ જ છે કે પાડી બધી જાય, પાડી કીએ.
એટલે સોમાજી તમને મનાય છે? લે સોમાજી આ જોજે વાત ચેવી કરી છે લે. અરે
ભાઈ તમારા દખલ અંદાજમાં મને વચ્ચેમાં તું મેળો, તમે ગમે તે કરો.
પણ તમને ભાવ લાગે પાડીનો પાડો થાય એવું લાગે છે તમને?
ના એવું તો હરમમાં ના લાગતું.
આ ત્રણ જણા બનાવવા નહીં પડ્યું પડે.
પણ અમે ચો એમ કહીએ કે પાડીનો પાડો થાય, પણ અમે પાડી બોધી જાય ચીડી કોક લઈ ગયું હોય એની વાત કરીએ છીએ.
એ તું હાથું બોલવાનું કર, ચોર એક નંબરના ચોર.
અરે અમે તો હાથો જ બોલીએ જિંદગીથી.
એટલે બલાડ તું હાથું બોલ કહું છું.
ઓવે તમને જ જાણા હોય ત્યારે ખાલી બોલતા આવડે હે, દોઢું તો તમે જ બોલો હો.
હું પોલીસ કેસ કર્યો હરાખજે તું.
હા કરજો તમે તાર પોલીસ ગઈ ના કરજે. આ સાપરા મોસું લઈને પડ્યા રહેતા તો પાડીનો પાડો થાય, ખૂન લઈ જાય, બધી ખબર રહે.
એટલે
ઘેર ને ઘેર પડ્યા રહે કોઈ ખબર ન પડે.
તમે ઓમ નહીં,
આવશી તે બફોર દાડે હુકુ નખવા તારે ખબર પડી તમને.
તમે ઓમ નહીં મને આજુબા હાથું બોલો ને હાલવાઈ જાશો.
એટલે અમે તો હાથું જ બોલીએ હે. આ સોમોજી ઘણા દાડે આયા, મને લાગે અરે નહીં બધી ગયેલા ને પાડી લઈ ગયેલા તમારેથી. એટલે કોણ શું કરવા આવી હોય કણીઓ?
અચાનક આજ આવી ગયા.
એ વાત તો ખરી. એટલે સોમાજી આ બધો તમારા ઉપર આવો છે વળી તું કાધું.
એ તો ખોટો મારા પર ગુનો નોખો.
એટલે હું ચો ગુનો નાખો, ગુનો તાર ડાયરેક્ટ કરે ને અરે નાખો છે.
એટલે બાજી કદી ના આવતા ને અત્યારે આયા એટલે મારે ના કેવું પડે.
ઉભા રહેજો, ઉભા રહેજો.
આમ તો વાત
એવો તે ના રમસાજી નતા એટલે હલાઈ ના મારે એવું લાવજો, ફોન કરવો પડે. જાવજો ભાઈ, ફોન આલજો.
મતારે આપણા રિચાર્જ નહીં.
બેલેન્સ પટી ગયું. 15 રૂપિયા કરે તો પટી ગયું.
એ તો જહામ.
તમે ફોન કરો. એટલે ભરતજી, તમે સાચું બોલો ને, હલવાઈ જશે લે.
અલે જોરુબા, અમે સાચું બોલીએ, અમે કોઈ ખોટું ન બોલીએ.
એટલે તમે માર ખામ તૂટી જશો હમણાં હેદે.
પણ અમે એ દાડા વધનાર આવીને પાડી બધી જતા અને હું ખોટું બોલો, આ બે ખોટું બોલે.
એ બે જણા તો ખોટા છે જ.
આ તો અરે એકલા જ હાચા હી.
હા,
એટલે તું જાણો હતી, તું જુઠ્ઠો છે એક નંબર નો ચોર
તમે સોના રહેજો, અમને ખબર છે બધી.
વાત કરે છે.
હલો રમજાજી, આ તો યાર તમે પેલા વચ્ચે રહીને આ પાડી લાવો યાર, તો ભાઈ રહે તો મારા પર ચોરીનો આરોપ નાખ્યો યાર.
ઉભા હા ખાજો, ફોન કરી.
આવું થોડું ચાલે? તો તમે તો એટલે હું હાલી ના ખાવાનું તો હાલો છે ને. હું તમે હાલ ના હાલ પેલા જોરબા ને સુભાન યો નહીં આવો, હું ઈકણ જ છું હાલ ના હાલ. આ તો મને ચોરીનો આરોપ નાખ્યો અરે મારા ઉપર, હું તો ખાલી જોવા આવ્યો એમાં. હારો એ હા
આ તમે જોજો, આ જોજો, આ સોમાજી, આ જોજો, આ એકલી જુઓ વળગી છે.
હા લ્યો.
આ આવું થાય આવું? આ મારા ભાઈના ઢોર છે, એના બધી જુઓ વેટાડ છે.
ના
આ ચોકડી ચોઈટો આવું લાઈન બધી જ દીધું.
મારે તો જુઓ હતી ને ઝુંપાન.
એટલે પણ અમે લાઈન બોધી છીએ આ સજ ને.
બદલાઈ ગયું, આ તો બીજું કોક લઈ ગયું ના બીજું બોધી ગયું.
કરશન, હું આજુ કહું છું, પોલીસ કેસ કર્યો તારા કાકા વાતે મત્ર ના કે વેટી જાય તું.
અમે સાચું કે પણ એક જણ જૂઠું બોલે, બધા ત્રણ જણા તો જૂઠું ના બોલે.
આ તો આપણે ત્રણ જણા ભરતજી ખોટા ના જોરું એકલો હાચો.
એ દાડે તો ચેવી પાડી તેમ હાથ મેલા તો હળચી જાય એવી પાડી બધી જાય અમે.
એટલે હાથ મેં કઈ અડજે, આ તો જોઈ તો ખરા.
અને આ તો બદલાઈ જાય, જો કા જાફરાવાદી હે.
કરશન, તું હજુ કહું, તું સાચું બોલ હો. તું તારા કાકા વાદે મત રહ, નકર ગામમાં કોઈ વિશ્વાસ નહીં કરે તારા ઉપર.
ના, પણ અમે પાડી બધી ગયા, હાચુકલી પાડી જ હતી.
કાકો હાચો હો, ભત્રીજો હાચો ને ભરતજી હાચા હે, તમે એકલા જ જુઠ્ઠા હો.
ભરતજી ને મને લાગે અસર તો થઈ જશે અમની કોણ
કોઈ અસર થઈ ના ધુરબા.
લા એ લાગે છે.
અમે જે છીએ એ કહીએ છીએ તમને.
શું ખોવા છો બુડો તમે યાર? આ
અમે બધી જ્યાં પાડી કોઈ પાડો બધી પાડી કહેતા હશો વળી.
અરે ધુરુબા, એમ તો ખોટું ન બોલે, તમારી ગળાની જોગન.
લે બુડો, લે ખબર છે હું મરી જાય તો તમારું શું થવાનું?
ઓવે તમે હા કહો.
તમારે કરશન લટ જેવો બેઠો છે.
કેમ અમારે તો કોઈ જાતું જ નહીં, અમારા ઘરોમાં હો એટલે.
ખબર છે કે હું મરી જાય પાર આવ્યો વચમાં, મારે પાડું તો આવે ભાગે.
કેમ કે અમે તો શીતળું ખાવા જ રાજી છે જાણે હોય ત્યારે તમારું.
એ તો મને ખબર છે, એમ તો કોઈ નહીં મરું.
ઓવે
તમારા પોહણો જુદા કરીને મર્યો. શીશડું તો પેલું તમારું ખાય.
લો કે આજ જુદવારો પડી આપણાથી તો.
હું તારો શીરો ખાઈને હું પૈસા આવ્યો, તારા પેલો નહીં તો હો રાખજે બલાડ.
ઝુંપા, તમે એકલા છો અને આ ત્રણ જણા કીએ, મને તો આ ત્રણો પર સાચું લાગે, તમે એકલા જુઠાઓ.
હા સોમાજી, મારી વાત સાંભળો. આ રહ્યા ને ચૂર છે.
હા હોવે.
પેલી પાડી હતી ને તમારી, એ તો અમને તો વેચી મારી છે. આ ભાટ ગુંદા રહ્યા ને, આ હું એના હાટે કીધું, હું ચોકડી પાડી લઈ આલો મારા ભાગની. તો પાડી જગ્યાએ મને લાગે પાડો લાયા.
હા
અરે શોભાજી, એ કોઈ વેચી નહીં મારી, કૂતરો પોણી ગયો છે નીકળ કુકાઈ લઈ ગઈ છે, નો મારો પાડા આલે.
એટલે તમારી પાડી કૂતરા તોડી એવડી હતી.
પણ આ તો ન જડી ને એ કશાના હું કીધું ભરતજી ને અમે ઘેર ગયા તા, હું કેવું ભરતજી, અને
અલે યાર એ તો
વાહ,
પછી ઘેર દે અને એના ભાગનું મૂકી દઉં. એના 8,000 માં આપણે પાડી લાયા તા બરોબર, 4,000 માં તને એની છકડી પાડી લઈ આલો રહી.
હું છે આવરા રમસિંહજી, ચમ હા
આ જો આયા રમશનજી, જોજે અરે મારા માથે નોખ્યું આ પાડીનું કે તમે પાડો આલ્યો એમ કી લ્યો.
તમે હોય તો આયા?
આ હું તો બાર કોમ જાતો હતો ને કીધું અરે કોઈ ભાત જ સાપરે, તો હું કીધું લાવ મારા ઝુંપાના હમાતા લેતા આવું.
હા, અને આ ભરતજી ને આ બધા હવે ભેગા થયા.
મને તો રમસંગજી બોલાવે કે હું તો આવ્યો.
મારી વાત આપણો રમજાજી, આમાં થયું જેવું ખબર હે?
હા.
તમે તે દાડા પાડી લાવી હતી, પાડીને બે દાડા અમારે વારે બધા હતા ને, અમે વારા પ્રમાણે કામ કર્યું.
વાહ વાહ.
પછી મારો વારો હતો ને, એટલે આર્યા એમને કીધા કન જતા રહ્યા.
હા હા.
પણ હું આ એટલે જોઉં ને તો પાડી નહીં, એટલે માથા નાખી મારા ને આ તો ચો પાડી છે, આ પાડો છે.
અને તને આવું છે, તને શું છે? પાડો છે?
તાણ પાડી તો અમને વેચી મારી.
લે હા, વેચી મારી પાડી.
અરે કોઈ વેચી મારી ને હે, આ તો પાડી હોનો વારો હતો બરોબર.
હા.
હવે જોવા આયા એટલે પાડી હતી ને, એટલે આર્યા તોફાન મારા માથે નાખતા હતા.
વાહ.
પછી મૂકી દે હેડો ભાઈ પાડી જઈ તો હવે ન જડો તો શું કરવાનું? તો આ શેવટ તો ભરતજીને અમે પાડી લાવીને એના ભાગના 4000ની આ બીજી પાડી બોધીને લઈને ગયા હોય કઈ રાતી પાડી બોધી.
એટલે તમને લાગે છે આરે હાથું કહેતા છે, તમને લાગે છે?
રમશાજી હોભળો તમે એની વાત નતો હોભળો.
હા
રાતી પાડી બોધી, હવે આરે હવારમાં જોવા આવ્યો ને ચાર નોખી એટલે ક્યાં તો પાડો થઈ ગયો. હવે અમે કોઈ પાડો બોધી ગયા છો વાત કરો, અમે પાડી બોધી ગયા.
એ રમશાજી મારી વાત તો સાંભળો ભાઈ,
હા, બોલો બોલો.
ભરતજી રહ્યા
કદાચ હીરા હાચા હોય તો શું કાંઈ હીરા કબૂલ કરો કે આરે પાડી લાઈન મને ઓય લાઈન બોધો ધીરા.
હા, વાત સાચી તમારી કેવી.
અને કદાચ હેડો પાડી લાઈન એમને
પણ પાડી તો એના તમને કઈ ગયા હતા,
હા,
બોધી તો બોધા છે પાડો સી રીતનો થાય કહેજો તમે.
પાડો ચી રીતના થાય, વાત સાચી છે તમારી કેવી.
એટલે અરે ચોર ખરા કે ખોટા?
પણ તો તમારે રાતી આવીને જોઈ જવું પડે કે અમે બોધી ગયા ભાઈ.
ભલે પણ હું તો શું આ મન શીખર.
મારી વાત સાંભળો, હવે ગુનેગાર તો મને લાગે જ છે રે, પણ આપણે પાકી માહિતી નથી.
હા હા, બાકી માહિતી નહીં,
હવે એમ છે રીતના આપણે ગુનેગાર કહેવા?
પણ હું તમે ચોર તો ખરા કે.
શક તો ખરો જ, બરોબર, શક તો ખરો જ, એ તો ભલે રહ્યા, પણ હવે ને આ તમે પાડો લાઈન બોજો, હવે ઓનું શું કરવું એ કહો.
હા
હવે
હા, તમે એમને કહો એ રીતનું ચોરી તો અમના ઉપર નાખી, મારા ઉપર નાખી, વગર ગુનાની, બરાબર?
મને ફોન કર્યો સોમાજી કે મારા પર ચોરી નાખ્યો, મૂક્યું તમે કણ ચોથી આયા?
એટલે સોમાજી બાપડો ખાલી જોવા વખત નીકળ્યા હતા કે જોવા નીકળ્યા હતા, એમાં અમને તો ચોરી નાખી દીધી એમના ઉપર. એ તમે ઓનો કોઈક ઉછેલ
ના ના, ખોટું પડે, ખોટું પડે.
ભાઈ રમશાજી, હું તો એને ભાગની 4000ની પાડી લાવીને બધે લીધી.
લાવો મારે કે
હવે ઓન ગણે પાડો થઈ જાય, ગમે તે કર, ગણે વેચી મારે, ગમે તે કર, મારા કોઈ ના, હું છૂટો.
એ બધી વાત છોડી મેં આ તો હવે ચોર તો છે.
હા
મારે એક ફેસલો કરી આલો, મારે તો 8,000 માં આપણે પાડી તે દાડા લાવ્યા હતા ને, એટલે મને એ ભાગના 4,000 રૂપિયા લઈ દે, લઈ જાઓ.
ઓવા
તમારે ક્યાં છે પાડી હોય કે જોડી પાડો હોય, મારે કોઈ લેવા દેવા નહીં, મને 4,000 રૂપિયા લઈ દેવો.
હાર હેડો, વાંધો ના હોય. અને એક કામ કરીએ, વેચી મરાઈએ પાડો.
હા એવું છે.
મારા કને એક ગ્રાહક છે, તે પાડો વેચી મરાઈએ અને તમારા ભાગના પૈસા તમને 4000 આલી અને પસો આયાના ભાગના જે આવું તો હાલવા અને ના હાલવા.
હા હા હા, એ તમે ગમે તે કરો, આ મુનાળ ભેગો ભાગ ના રાખાય, આ ચોર જ તો.
મને ખબર હતી, મને ખબર હતી.
ચોર તો તમે જ છો.
અને તમે આયે ભેગા હતા ખૂબ વચ્ચે.
અરે આ જૂઠું બોલી કે હું તો પાડી પહોંચી ગયો.
ના, અમે તો રમસંગજી પાડી જ બધી જતા. ઈવન 4000ની પાડી બધી જતા.
લા આ બનાય છે આ અમદાવાદે લેવા ખાકર ના અરે વેટાતા નહીં.
મને શુંમાં ખબર હતી કે મારા બેટા આ બે ભાઈ રહ્યા ને આ ઝઘડશે ને આ ઝઘડ્યા જ.
હું તમે તમારા લીધે લાઈને કે હું ના હાલત.
તમે બધું જવા દો તેલ લેવા. આ પાડું છે ને વેચી મારી કોઈ ગ્રાહક કઈ ઓના ભાગના પૈસા આલી દેજો રે.
અમે તમે વાટકો લઈને દૂધ ફરવા પેલા લેવા ના કરતા હતા, એ તેલ લેવા તમે જો એમ છો.
બરાબર. હા, મારો મન ફોન કરવા જોઈએ, ગ્રાહક છે.
એ ફોન કરવા દેવા, શાંતિ રાખો.
હલો, હા પૈસાજી, ઓવા તે એક પાડો લેવાની વચમાં વાત કરતા હતા, ખબર હે? ઓવા વાહ, વચમાં મને વાત કરી હતી તમે.
ઓવે તો આ પછી પેલા ભરતજી અને કુવાના બાજુમાં વાડો છે જોયો કે? ઓ મારા આ બસ આ તમે મારા કુવા રસ્તા હેડો ને એથી થોડા આગળ આવશે એટલે વાડો આવશે. મારો કુવો તો ભાળ્યો કે આ થોડા અહીંથી આગળ. હા તો તમે હાલ જ આવજો, તમે મસ્ત ફર્સ્ટ ક્લાસ પાડો છે એક, તે હાલ જ તમને ભાવથી હલાવદાઈ દી હેડો. હારો આવો હેડો આવો. જો હવે ઘરાક તાર બેહો હોય કોણ બધા હાડો. અને લડાયા લડાયા મત કરો, તો ભાઈ ભેગા થઈને બધા ઝઘડા કરે જ જો.
પાછા લડાઈ એવું કરે જ છે ને કોક બુડો. તમે બે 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 તમે બે બે તમે બે
બેજો બધા બેહો હોય કોણ સુખ શાંતિ
તમે બે.
તમે બે
બેહો.
ભાઈ સોમાજી તમે બે હોય ચોર છો ભારે.
હા, અમારે તો બેહું એ નહીં હોભળ્યું, અમારે બેહું એ નહીં, અમે તો ઉભા રહો બરોબર છો.
તમે તો ભાત રહેવાનો, અમે એક નંબરના ચોર છો.
તારા મોતામાં કોઈ બેહાય ને તો રમશોજી નહીં તો બેહી મારા હું ખડાઈ રીતનું બેહું.
હેડે હેડો ચોઈટા એકદમ.
બસ હવે બસ બોકા ઓછા કરો.
તમારા અસર તો અમને લાગી, એ ચોઈટા થયા તમારા લીધે.
હોવે હો ચોઈટા થયા.
જો જો પેલો ઘરે આગળ જુદી આવ્યો નહીં.
આવશે આવશે, આવતો જ હશે હવે.
હા રહ્યો જ કે
વાહ આઈ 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 ગયા.
સમજાજી?
હા આ રહ્યો પાડો જુઓ.
અરે
અરે
હોવે
હા, બનીનો પાડો છે.
હા, જોવો પડશે ભાઈ, આ પાડો લઈ જાઓ એટલે ભાઈ આ તો
હા
બનીને કોઈ નહીં, જોરુબાનો જ છે તાર લઈ દો.
પણ બાલ તમે આવડા મોટા મોટા કર્યા
એ બાલા
એ વચમાં થોડો હે ને દાઢીને કરાવવા ગયો નતો કે એટલે.
એવું છે એમ?
હા
બોલો તે કિંમત વાની બોલો હડો.
રમશેજી કિંમત કરજો તમે.
કિંમત શું કરો તમે, કિંમત બોલો.
હું તો 2000 રૂપિયા આલું.
હા હા 2000 રૂપિયા ના પોહાય.
તો પાડો છે ત્યાં તો પાડી છે તે પાડો તો
અમારે એક વાતનો હોય લોચો પડેલો હોય એટલે 2000 રૂપિયા ના પોહાય.
એવું.
જોર ચમ ચમ પોહા.
માર તો તમારો
જો કા ગ્રાહક 2000 માં પાડું લેવા આયા છે.
તું મુનાળ બંધ થયા. મારી વાત સાંભળો, મારે તો બીજું કોઈ માટે 4000 રૂપિયા આવે ને એવું કરવાનું છે.
હા એવું છે.
બાકી તમારે જેમ કૂટતા એમ કૂટી ગયું.
એક કામ કરો, છેલ્લે 7000 રૂપિયા આલી દીજો હેડો પાડાના.
હા ના, 7000 તો મોંઘા પડ્યા તો.
એ મારા ભાઈ હારે ઓજલો પાડો છે, લઈ જાઓ, તમે વિચાર કરશો.
હવે પાછા આ પાડો ડેપ્યુટી બનાવ્યો છે ને તો ડેપ્યુટી બની જાય પાછો એવો પાડો હે.
ના, 7000 તો કોઈ ના રમઝાજી, પણ 5000 માં આલવું તો કોડો લઈ જાઉં.
હા હેડો તમારું ને મારું ને છેલ્લે 100,000 રૂપિયા આલજો હેડો તઈ.
ના, 100 એ મોંઘા પડી. 5 એટલે 5 જ.
બરોબર છે.
આ શિમલાન મોઢામાં જોઈને લઈ જો, ચાલશે એટલામાં.
ના ના 100,000 રૂપિયા બરોબર છે.
હડો વધો નહીં તો લઈ જોડો.
હેડો તારે ભાઈ કોમ કરો, તમને પૈસા રહ્યા ને એ તમે મારા ઘેર પકડાવજો.
હા હા
બરોબર, એવા ધણી તો હું આલી દઈ. બરોબર કે જરૂર?
બરાબર આ તમારું
બરોબર, મારા ઘેર પકડાવજો તમે તાર પૈસા, અને પાડો તમે તાર હાલ છોડીને તમે તાર લઈ જાઓ.
એ વધો ના હો.
હાલ જ લઈ જાઓ તમે તાત્કાલિક છોડીને.
હા લજ લઈ જઉં વળી.
એ કરશે જા પેલા તમે એકાદા હેડ પાડો.
થોડો મમ્મી ખાતો.
લેડો તારા રમઝાજી.
હે રમજાજી, આ ધંધો કર્યો એ કર્યો, હું અમદાવાદ એ ધંધો ના કરો આવો.
હર્ષેન થોડો શેટરે નાખજો, જુઓ પડેલી પાડાને પછી.
હવે કા આવજો તમે તો પૈસા આલી દો.
હા આવજો આવજો, પૈસા પકડાવજો.
એ હારું હારું.
લો બસ, તમારે બેના ડખા જ્યાં કે હવે.
હો ને અમારે જે ડખાઈ ગયા તમે તારે.
હવે જો હું તને કહું, મને તમારા પર વિશ્વાસ થોડો ઓછો છે, બરોબર? કે પાડી તમે વેચી મારી એવું લાગે તો સજ મને, પણ હવે મારે તમને ગુનેગાર છે રીતના ઠેરાબા.
હા હા,
એટલે મોહન હવે પેલા 4000 યુવાના ભાગના આલ્યો એ, અને છેલ્લે વચ્ચેના 1000 રૂપિયા તમને આલ્યો એ.
હારું એમ જ કરજો હેડો.
બરોબર? કેમ કે મને થોડો થોડો શક તો સજ, મને આ ભાળ તો કર્યો જ હું.
મારી વાત સાંભળો, આ ધંધો કરે કર્યા કદી ભાઈ ભેગો હું આવો ભાગ નહીં રાખવો હોય,
હા ભાઈ, ભેગો ભાગ રાખો તો વાંધો ના આવે, પણ ભાઈઓને હંપ રાખવો પડે.
પણ હમ શી રીતનો રાખો? આવા આવા ચોર મળી તો હમ શી રીતનો રાખો કઈ?
પણ એ તો બે ભાઈઓને હંપી મળીને કોમ ધંધો કરો તો બધું વગર થાય. અને બરોબર તમને 1000 રૂપિયા ભાગ આવી આલ છે, અને પાડીની તો ખોળ કરવી જ છે. આ પાડી કોણ લઈ ગયું ને ચમનું બધું થયું ને તો બસ જ વાત. પણ તો નજર તો રાખવી તો સજ આ વાતમાં કરશો તો કરો.
હેડો તો રમઝાજી.
હેડો હેડો
હેડો તાણ,
હા
સોમાજી, તમે હેડો, મારે ચા પાણી કરીને નીકળજો.
હા, તમે જો
હાર હાર.
હેડો શુભ આપણે.
રમજાજી, ના પેલો ચોર છે હાથ ના નાખો, હો રાખજો તમે.
હેડો હેડો.
હારું હારું હેડો તાણે.
હાર હાર.
એ આવજો તાણ,
પૈસા પકડાવે મો.
એ હા.
એ વધો નહીં તમારો.
આ મારો બનાસકોઠો આ.